પાવર મારું ગોમમાં ગરીબ ઘર, તારે પૈસો નો પાવર મારું ગોમમાં ગરીબ ઘર. તમે ડોલર વાળા ને અમે તેરો વાળા. તારે બાબા બાબા મારે વિશ્વ માતા, તારે બાબા બાબા મારે વિશ્વ માતા, તમે ડોલર વાળા ને અમે માતા.
એ
બાબા ભાઈ.
એ ગોમો ગોમના મહેમાનો, અઢારે વણની મજા કો ભાઈ, મહેશભાઈ મજા, ગવાયું મજા, પાવળિયા મજા. એ મારા મોતીથી મોઘા મહેમાનો, દરેકને મજા કો ભાઈ. આ વેળાનો ભગવાન મજા કરે. મુકા પાવળિયા, અરે મુકા પાવળિયા, આ સિકોતર મજા કે છે.
માં.
આ ગોમને ખેડાના પાદરજી મજા કે છે. મુકેશભાઈ પાવળિયા,
માં.
જેવો દેવીનો તમારો ભાવ છે.
માડી.
દાડાની પળપણ છે ને
બાપા બાપુ.
વેળાને મગા ભગતને શિકોતર હવાય કે ધુવાઈ. આ કરું પ્રજાપતિ ગોમાસ્યો ઉના તદાને શિખર આપલે લાગશે આવું
સુરમ શેરનો સુનીડો રે આયો.
કે ભાવળો હું આ વેળાએ વેગળીના હોલની શિકોતર મજા કું છું ભાઈ. નાડી સામે મારો વાઘણું છે, હોલાનું વડાવળ મેં મારો વાઘણું છે.
મહેશભાઈ કવા.
પછી ખરડાના વઢવ્યું મોળો ખાતા હોય તો મત ખાધો, મારો શિકોતરનું વાઘણું છે વઢવ્યું.
મેઠું રહેવાથી ખરું.
વાળું દરેકને મજા કહું છું. પ્રજાપતિઓ મુકા બાવળિયા, આજ તો કદાચ તમે ઓના હમી હોત ને ઓના નોમના ધોળ ગોસો, પણ સમય બને પળ બને ગોમના ઠાકોરો પ્રજાપતિઓ અઢાર એમને પૂછું કે કદાચ એક દાડો જૂના ડીહાની ધારવણી કદાચ માધણની શિકોતર, કદાચ હું શિકોતર ના કરો વેળની માતા
માડી મારવાડ દેહનો યલ્યા માળીઓ રે આયો. મારવાડ દેશનો માળીઓ રે આયો. હરિયાળું તો હેમનું રે હેમનું રે.
મુકા પાવળિયા જે જે દેરાની ઓળખાણ કરે કાળાભાઈ. પછી આ દેવી એવી છે કે જેન દાડે આ માધણી નતું ભાઈ, આ ભૂમિની ધણિયાણી છે. પછી ભાઈ જે જેવાની જૂની કુંવાસીઓ છે એના ઓહે ઓનો ટકો હાલે લે છે હારી. અને મુકા પાવળિયા બે ગામમાં તો મિલાઈ જવું હોય.
આસુ માડી
શું કહું છું? એટલે ભો ભક્તો જેવી જેવી તમારી દેવની રહેણી કહેણી હોય અને જેવું તમારું દેવ હોય, જેવું તમે ઘરનો તમારો ઉછેર કરતા હોય એવું તમારું દેરાન પાળજો તો કોઈ દાડો ચોઈ નમવાની વારો નહીં આવે ને ભાઈ. ચપાવાળો દરેકની મજા કહું છું. પછી મુકા પાવળિયા સૈતર મહિનો છે અન દેવાના ગુણગાન ગોસો, પણ ગાયાનો ગળપણ નહીં લાવવાજુ.
વાહ ભાઈ.
પછી જેવા જેવા પાટલી વાળી બેઠા છો પાટલી પ્રમાણે લાવવાજુ ભાઈ.
આવો ભાઈઓ, આવો ભાઈઓ, આવો ભાઈઓ, આવો ભાઈઓ.
નવીન ભો પ્રજાપતિઓ હું આવડે મુગા ભગતને શિકોતર મજા બોલવું ભાઈ.
માડી માડી કે આવો મારી મગા ભગતની. એ મારી જમરી કે આવો મારી વેગાડીઓના. એ કોઈ ભાઈ ગુણ હો મળનારી શિકોતર આવો.
કે અરે રે મારી સિકોતર જેવી માતા ધૂણવા આઈ હોય ના. એ માતા યોનાની હાલા ધૂણો ઊભો થાતા બોલાવે છે.
મુકેશ બાવળિયા, કોઈ દાડો ગોમ ગોંદરે કમાનો વાયરો નહીં આવવા દે.
ખરું માડી. ખરું એવું જો.
સભાવાળું
આયા આયા મારી.
હા, આખા ગામની વરાજી બેઠી છે.
મારા આયા આયા માડી બગડી લાખ.
ભાઈ સાગર, હું તમારી માતા છું, દરેકની માતા છું ભાઈ, મોને એનું માવતર છું.
ખરું માડી. વિશ્વાસ.
પછી મુકા પાવળિયા, પણ કશું બનતું નથી. હે બે રમેલો જતી રહી મા માતાની, આવો પણ ટાઈમ હતો નથી, પણ આ તો ધારીંગડા માતા આવો છે ભાઈ દર્શન કરવા.
સારું છે.
સભાવાળું દરેકને મજા આપું છું. અને મુકા પાવળિયા, આ તો કદાચ ગોમના થઈ અને તમારા જેવું મંડળ થઈ અને આ દેવીને પોચ સપને ધૂપાલ છો અને હવારમાં હવા પર દાડો ચડશે અને વાત કરણ દાદાની વેળા બનશે અને કદાચ જો આના આશી પડી રહે કોઈ દાડે તમારો ઓગણે તો નેટ આવે મારું નામ માતા નહીં લે.
ખરું માડી.
પ્રભુ પ્રભુ.
હે ઝેણી ઝેણી વાગે છે ઝાલરિયું, મધરી મધરી વાગે છે ઝાલરિયું, માર ગાવો મારી શીખોનો હાલરિયું. ઝેણી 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 વાગે છે ઝાલરિયું, મધરી મધરી વાગે છે ઝાલરિયું, માર ગાવો મારી માતાનું હાલરિયું.